વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. ડોસે, એ ડોસે, શું કરે છે?
આઈ જા ડોહા.
પોણી પર લાઈન જજે.
આ પહેલે જ એવું કીધું પાણી ભરતી આ ખાલી ખાલી હું કર ધક્કા કરો.
પણ હું બે ટવ
ઈમો ને ઈમો આમ હુકાઈ ગયું, ઈમો ને ઈમો જેવી જાડી લટ હતી હું.
પણ બે ટવકા પાડ્યા તો મને હું જવાબ આપે પેલા તો. અને મને કે છે પાહે કે પેલા કીધું હોય તો
અને ચો જ્યાં તા ડોહા તમે?
ખેતરમાં જતો.
આ ખેતરમાં કોઈ સાર નહીં ને હું ખેતરમાં ધક્કા ખાતા હશો, મને એમ ખબર નહીં પડતી.
હવે શહેર હોય કે ના હોય પણ હું જવું તો પડે કે હવે રાખ્યું છે તે હવે.
ડોહા હું કહું મને ચિંતા થાય ને આ આ આ ફિલહાલ આપણો ખેતરમાં કોઈ વાવેતર થયું નહીં અને શેઠો કાળા ને ધોળા થશી નાનાથી ઈવન હું મોઢું બતાવીશું આપણે.
પણ હું કરીએ હવે, આપણા હાથમાં થોડું છે તે આપણે શું કરીએ હવે કયો તાન
આ છે કોની છોકરી આ દોડ દોડ કરે ઓમથી ઓમ.
જવા દે. હું કહું હા, જો આપણા હાથમાં થોડું બધું શેઠને કહી દેવાનું કે ભાઈ જો અમે વાય તું પણ હવે કુદરતના હાથમાં છે બધું, કોઈ આપણા હાથમાં નહીં.
હા
ઉગ્યું ના ઉગ્યું કરીએ. હું તો જો ચોમાવું એ ખાલી ગયું, આ શિયાળો એ ખાલી ગયો, હવે આ ઉનાળો આવ્યો તો કેવું થાય સબ આવું નવું થશે ને તો પછી ખાઈ રહ્યા.
સાચી વાત. અને આ ઉનાળો આવ્યો પણ હું કહું ઘરમાં ખાવા કોઈ નહીં તાર શું કરશું એમ કહેજો ને. આ પેલો ચિંટુડો તો હું તો કહું ભાઈ સાહેબ ચિંટુડા નોકરી બોકરી લાગી જાય ને તો સારું. હું તો કહું તો આપણે થોડું ટેન્શન ઓછું થઈ જાય.
બસ બસ.
ડોહા એ ચો જો ચો જો એની ઠાઠડી બાજુ એને ઘરમાં ટોટ્યો નહીં રહેતો,
પણ આવું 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 છોકરા હું બોલી તું એ શરમ આવે છે ને?
પણ એને ઘર
હવે નેનો કાલો નહીં તો આવું ઠાઠડે બાઠડે બતાવી તે
પણ એ ઘરમાં રહેતા જોરા રખડી ખાય રખડી ખાય એ તમારા પેટ જ ક
એના પેલા તો આપણી ઉપર જોવે આવશે તો રખડા ખા જાય તો રખડે નહીં બીજો ના જેવો છોકરો.
સારું. અને
હમસાય ને યાર, હમસાય ને હમસાય ને
લો હું થયું
હા, મારી માં
કામડા તાને
એટલે આ શું કરીને આવેલે તું?
હું થયું પોપટલાલ? પોપટભાઈ હું થયું હું થયું બેટા?
શું થયું લે તે?
ઘેર રમકડું પડ્યું તું લઈને આવ્યો તું.
અલે
અલ્યા પેલા ગરમ હાથ ગાલ દીધો એટલે પાણી ના હમસાય ને કામ
એટલે આ બધું શું કર્યું તું એ?
તાને
શું કરી લે તું એ લે?
ફૂલાબા મારા છોકરાને મારવો નહીં, હું કહી દઉં. અમે કોઈને દીને હાથ નહીં લગાય. હું કીધું ડોહા તમ કોઈ બોલતા નહીં કાળિયા દા.
પણ લે આ પણ
બાપા, ગરમ પાણી પીવે છે એમાં તો મારે મને.
પણ તું નહીં આપણે આપણા ઘેર પાણી
બોરા શાંતિ રાખ. હું થયું લે બોરા, હું થયું છોકરા તું મારી મારા છોકરા મારી તું કે છે પણ કે છે
તાને મથી મથી ભરી લાવું છું, વાત કરી છે તે તાને સમજાઈ દેજે.
હું મથી મથી બદલાવી, પણ હું મથી મથી બદલાવી તું તો અમારો ઢોર નાખી કોઈ નહીં
પાણી એ દોડાય
ઢોળાય તે આયા પા કોઈ ઢોળાઈ ગયું તો છે બે છે ઢોળાઈ ગયું બેટા.
ઓમ આવો ડોહા.
બાપા, ચોય બહુ ઢોરવાની નહીં.
અડધો કરો હતો
લ્યો, મેં અડધો ઘંટો તો આ ભૂલથી ઢોળાઈ ગયું, તમે તો કશું ના કહી દીધું. અને છોકરા મારે મારે ફૂલ જાય, છોકરા જો હોરે હો ઉઠી જાય, લાલ લાલ થઈ ગયું હો.
વાંધો નહીં, હેડજો. ના હોય તો ખાઈ લે, ખાવાનું થઈ ગયું, ડુંગળી બટેકા.
બેસ બેટા.
અને તું ચો જોતો હવાનો એમ કહેજે ચીંટુડા.
બાપા, ભાઈબંધના જોડે ગયો તો.
અને હું કહું તું નોકરીનું કહેતો તો બેટા, કોઈ નોકરીનું
હા,
બાપા, મારે નોકરી મળી જઈએ
એવું
નોકરી મળી છે?
પણ
લો મેં બાધા રાખી હતી એટલે મોય પંચર ભાઈ પેંડા ચડાવવાના હમાર.
ના ના, હારું લે, આપડે તો ગંગા નાયા.
પણ માં વાત તો સાંભળ.
કોણ છે તું? એ પોંછે પો ગરમ મોને હોય તો એક તો પૈસા નહીં, ના તારા પોંછેર મોને ચો બેસી તું એ
હા,
એ બાપા, મોનવા પછી મોનજો.
તાન
હું કહું બાપા, નોકરી મળી પણ બહુ આગી મળી
આ
કેટલી આગી એટલે
છે, બાલાસીનું.
કેમ મળી લે બાલાસી નો
એવું?
તો બાપા બાઈક ની જરૂર પડશે.
એટલે.
અને કેટલો પગાર કીધો?
પગાર તો પચીસ હજાર કીધો, બહુ ઊંચો, પણ શું કરવાનું, બાઈક નહીં બાપા, આપણે જવાનું છે રીતના.
હા, ના હોય તો ના હોય તો છોકરાને હા જા ખાઈ લેજે, જા જા જાય તો બાઈકે હલાવશું.
હા, કશો વાંધો નહીં, જા તું ખાઈ લે, જા ખાઈ લે, જા અંદર જા.
ફાઈનલ
જૂનામાં ચાલશે કે નવી હલાવવી પડશે?
ના નવી માં એવી તો જૂની તો પછી વચમાં જતા
સાચી વાત, સાચી
હા, એ વાત પછી
બગડે તો મારે
વાત બાપા, બગડે.
ખર્ચા ને બરચા પા થઈને બા ના
હારું જા ખાઈ લેજે જા.
નોકરી પોકવી નહીં માં, બાઈક બગડે તો.
હા હા બેટા.
લે
હા, છોકરા નોકરી હારી લાગી હોય, ના હોય તો હું કહું કશેથી ઓમથી ઓછીના પોછીના કરીને બાપડાને બાઈક હલાવજો, ત્યાં મહિનો આખો નીકળે.
તે એમ કર ડોશી, આપડે ના તો શેઠના જોરી જઈએ તો
હા શેઠ હારસી
હવે જઈએ તો ખરા કે જઈએ એટલે ખબર પડશે કે આલસી કે નહીં આલી, કે હું કહીશ હું નહીં.
ના હોય તો તમે એકલા જઈ આવજો, જાઓ. હું તો બધી ઘરનું કામ કરું હો.
આ કશો વાંધો નહીં યાર,
ના હોય તો થોડા કગરી પડજો આલસી છોકરા માટે થઈ.
કશો વાંધો નહીં, ખોળા પાકડે બધું કરે પણ જો હા યાર
હા જાઓ જાઓ લેતા. આ ના હોય તો બાઈક કેટલા ને આવશે પણ.
બાઈક ચો જવું? કિસાન, એ કિસાનિયા, બાઈક ચલાવે છે બેટા?
હા બાપા, લાખ રૂપિયા જેવું તો થશે.
કેટલા?
લાખ
હા જા ખાઈ લે,
હા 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 હા,
બાપા થાય પણ ભાઈ આઈ જાય ખરું.
એ તું ચિંતા ના કર તો તારા.
તું ચિંતા ના કરે, તારો બાપો તું જીવે છે બેટા, તું ચિંતા ઉલા કરી મરી નહીં ગયો હું હજુ.
ડોહા હા ડોહા, આ લાખ રૂપિયા ચોથી લાવીશું.
હા બાપા, તને હું નોકરી જાય ફાઈનલ.
તેમ તો કેવું ઘરમાં તો ફૂટી કોણો નહીં પડ્યો તું તો.
મારે તો દાગીના નહીં ને કરે, દાગીના મૂકીને છોકરા માટે બાઈક લાયા હોત પણ વાંધો નહીં. ના હોય તો તમે શેઠ પાસે જાઓ હો, કોક વરી પચાસ હજાર આલે તો હું પચાસ હજાર ભરીને આપડે ના હોય હપ્તે આલે ને બાઈકો તો હપ્તે નહીં આલતા કોઈ, તો ઈવન પગારમાંથી આલશી હપ્તો.
કશો વાંધો નહીં તાન, પણ વાત સાચી ડોશી, પણ આપણે પૂછી જોઈએ પેલા શું કહીશી, પછી બધું થાય.
હા હારું જાઓ શેઠ આગળ જાઓ.
ખાલી ખોટું ઉજાગરા ના રે પછી આપડે દરરોજ મહિને મહિને ખાલી ખોટું ઉજાગરા કરવા, ખાલી ખોટું ઊંઘે નહીં આવે તો તાન મોરી ફોન લઈ આવે તો તે કેવું પર.
હારું હારું, પણ કેટલી લપ કરશો, પણ પણ કેટલી લપ કરશો, જાઓ કે હવે લપ ડોહાઈ મારા.
અરે.
ઝટ આવજો બહાર ડોહા.
ભાઈ, તમાકુ લેવા માટે આવ્યો છું, આપવાની છે તમારે?
હા, આપી દેવાની.
શું ભાવ લેવાનો છે બોલો?
હવે ભાવ અત્યારે શું ચાલે છે?
ભાવ તો અત્યારે બજારમાં તો કઈ છે નહીં ભાઈ. અત્યારે સરકારના જીએસટી બીએસટી લાગે એટલે અમને પોસાતું નહીં, એટલે અત્યારે તો બારસો તેરસો રૂપિયાના ભાવે લઈએ અમે.
અરે બારસો તેરસો રૂપિયા લે, મને શું પોહાય?
એટલે પણ તેમાં તો તમે અમને આગળ કઈ મળવું જોઈએ ને,
અરે પોચ પચી આગા પાછી તો આગા પાછી, પણ હાલ લેવાની તમાકુ તો.
બરોબર? પણ ભાવમાં યાર અત્યારે જુઓ, અત્યારેના ભાવ બહુ છે નહીં, બરોબર?
હા,
અને ખેડૂતોને ભલે ગમે તે મહેનત, પણ અમને ઉપરથી ભાવ મળતા નહીં, એટલે અમે જે ભાવ મળે એ તમને આપીશું.
પણ પોચ પચી આગા પાછી કરીને આ વખતે હાલ લેવાની.
હા તો કરી નાખો, બરોબર? હું લઈ લઉં, ખરીદી હળો તમારી તમાકુ મારે જોઈએ છે, બરોબર?
હમ.
એટલે તમે પંદરસો ના ભાવે હું તમારી આ તમાકુ આજે દંડ કરું છું.
હા, કાળુબા, હા
હા શેઠ,
બોલો
થોડો થોડો કોમ થી યાર.
બોલો બોલો, કોમ બોલો. કશો વાંધો નહીં, વેપારી જ છે, બોલો
હું વેપારી છું, કહો તમારે કેવું હોય તો તમારે એમને તમારે
બોલો બોલો.
પૈસા જોતા,
શેઠને કહો જે કેવું હોય.
પૈસા જોતા થોડા.
પૈસા જોઈતા થોડા તેમ.
હોવા,
પણ આ વખતે યાર તમને ખબર છે કે તમાકુ હરખી પાકી નહીં, બરોબર?
વાત સાચી સાહેબ, વાત સાચી છે તમારી, પણ થોડી જરૂર હતી મારે, બિલ થોડી ભરી. હા, કોક આગુ પાછું કરીને
આગા પાછી કરું, પણ હવે જો આ વખતે તમે હરખું વાવેતર કર્યું નહીં. હવે પેલા ભાઈ હતા, એમને હારામાં હારી તમાકુ પકાવી, બરોબર?
વાત છે તમારી હારી વાત સાચી બધી, પણ મારે થોડી જરૂર પડી
કઈ હરખું વાવેતર કરો થોડુંક તો મને પૈસા આલવાની હુજ પડે.
પણ શેઠ
તમારા કાયમના ભાઈ આ તમારા ગ્રાહક બરોબર, તો એમને હાથવી લો, એમને કોઈ પ્રસંગ આવી ગયો હતો તમે આલો તો એમાં વાંધો નહીં આવે યાર.
હાચવી લો,
વાત સાચી છે.
હાચવી લઈએ, પણ વાવેતર તો થવું જોઈએ ને એવું ખેતરમાં. હમ
વાત
પૈસા લાવવા કઈ?
ખેડૂત યાર તમારો કાયમી તમારા એમને આપો યાર પૈસા, કંઈક વાવેતર કરી ભવિષ્યમાં તમને પરત પૈસા પાછા મોકલી જાય.
આ છેલ્લી વખત આપો, છેલ્લી વખત.
હવે જો પેલા ભાઈને ભાગમાં તમાકુ આલેલી, તેમને હારી પકવી, તમને આલી જમીન હજુ એમને એમ નાખી મેલી પડતર, તમે કશું વાવેતર કર્યું નહીં.
પૂછી ના લો
પણ શેઠ વાત તમારી બધી
હવે હું પૈસા તમને આલુ કઈ રીતે એમ કહું મને.
વ્યવહારિક છે, પણ હવે મારા હાથમાં થોડું ઉપર વાળા હાથમાં ને હું એવું કર્યું મેં, તમે કયો
પૈસા આપો તમે અને એમને અહીંથી વિદાય કરો.
સાહેબ
આપવા ના અપાય તમારો વિષય આપીને એમને વિદાય કરો.
અરે પણ હરખું પાકતું નહીં, હું પૈસા આલુ ચમ તમે એમ કહો મને.
પોતાના આલો ને તો આગળ આગળ નોકરી લાગી છોકરાને પચીસ ત્રીસ હજાર કે પગાર કહેતો તો મને
ઉઠ અહીંથી ગયા, ઉઠ
યાર એવું અપમાન નહીં કરો યાર, ખેડૂત યાર તમારો કાયમી.
ને કર અહીંથી ગયા. આ અહીંયા કશું પકાવું નહીં, પૈસા લેવા તૂટી પડ્યા હવે.
એટલે અમારા લવારિયા જેવા ગામમાં અપમાન ના કરાય યાર તમારથી આવા ખેડૂતનો યાર આ ગામડામાં તમે યાર.
અલે પણ હરખું પાકવું તો જોઈએ ને.
આપ્યો હોય તો અડધા તો આપો.
અલે અડધા પણ આ વખતે તમાકુ વેચાઈ નહીં, કશું નહીં થયું, રૂપિયા લાવવાનું કઈ ગયા? હા, એના રૂપિયા લેવાની અઘરી પડ્યા.
તો હેડો ભાઈ હું જઉં છું, બરોબર?
હવ
અને હવે તમે એમ આ તમાકુ હવે થોડા દાડા પછી હું લેવા આવું છું, એટલે કોથરા કોથરા મોકલાવું છું, બરોબર?
કોથરા મોકલાય. હા,
એટલે એનું તમે રસ્તો કરી દેજો.
ડોસે, એ ડોસે,
ડોહા આઈ ગયા? શું કીધું શેઠે? પૈસા આલવાનું કીધું કે નહીં? તો ના હોય તો આપણે કાલે ને કાલે જઈએ અને નોંધાઈ આવીએ બાઈક છોકરાને આપણી. હે ડોહા,
જો શેઠને હું વાત કરીને આવ્યો, શેઠે મને ચોખ્ખે ચોખ્ખી ના પાડી દીધી છે, બરાબર?
આ પૈસા વાળા હોય ને એટલે આ આ તકલીફ. આપણા ગરીબની વેદના કોઈ સમજે ના, કોઈ સમજે ના. કરવાનું ડોહા કીધું શેઠે એ તો કહો મને.
તો એમાં ના પાડી દીધી, ચોખ્ખે ઘસીને ના પાડી દીધું કે હું કીધું તું ને તને કે ચોમામાં કશું નહીં વાયું, શિયાળામાં કશું થયું નહીં. એ શેઠે કીધું કે ત- બ- પેલો વાવ હશે કે જો કે ચેલું વર્ષમાં પકવા, આ તમે તો કશું પકાવતા જ નહીં.
પણ તમારે કહેવાય ને, તમારી જમીન એવી હતી કોઈ પાક નહીં થતો એમાં અમારો શું વોક? આપણે તો મહેનત કરીએ કે પાણી પાઈએ બધું.
બધું હું તો કીધું ખાતર ને બાતર બધું નાખીએ છે અમે, મજૂરી બે જણો જેટલી બને એટલી કરીએ હે, પણ શું કરીએ અમે, અમારા હાથમાં થોડું એ કીધું શેઠને, પણ વાપરતા નહીં તો
ના હોય તો ના હોય તો એકવાર હું જઉં,
રવા દે, ધક્કો પડશે, તું રવા દે ખાલી ખોટું ટોટિયાની કરી થઈ છે ને, ના જ પાડશી તને.
જવા દો કદાચ. તમને ડોહા બોલતા નહીં આવડવું હોય એટલે મને એકવાર જવા દો. હું લઈને આયા પૈસા પચાસ હજાર તો લઈને આયા હું જાઉં.
જો તને બીજું તો હું કહું પછી તને, જો તને તમને ખબર પડશે.
ઘેર હતા શેઠ? શેઠોણી હતા? શેઠોણી હતા
ના, શેઠ એકલા જ હતા, શેઠ શેઠોણી બહાર જઈ.
એવું તો હું જઉં, તમે બેહો છો, હું લઈને આયે.
ઓવા.
હા, ના હોય તો હુઈ જાઓ, ઘડી જાઓ. હા, મો ના લટકાશો, હું લઈને આયા પચાસ હજાર. હેડો
હારું.
શેઠ. શેઠમાં ડોહા આયા હતા તે ના હોય તો
ડોહાને ના નહીં પાડી?
શેઠ એક થોડા પચાસ હજાર પડ્યા.
નહીં પૈસો, નહીં પૈસો.
શેઠમાં છોકરો નોકરીએ લાગ્યો શેઠ તમને
છોકરો નોકરી લાવજો તો નોકરી નોકરી કરીને ભરવાના પૈસા. ગાડી લઈ આવો ને આવી જોઈએ તે.
પણ શેઠ થોડા અડધા હાલો બસ. હું મારા છોકરા નોકરીમાંથી પગારમાંથી પૈસા આવશે બધા. શેઠ શેઠ હાલો કે શેઠ
નહીં રૂપિયો નહીં, રૂપિયો નહીં. ના, અમારા જોતો નહીં, આ પડી રહ્યું વેચાયું નહીં. રૂપિયા લાવવા કઈ થી
શેઠ આમાં બધું આવી ગયું બસ આપે થોડા તો હાલો શેઠ.
ના મળે. જો બે વર્ષથી જમીન આલી કશું પકવી નહીં, બે વર્ષથી પડતર પડી ગયું,
શેઠ અમારા ગરીબની વેદના સમજો શેઠ. શેઠ કર્યા
કશું પકવવું નહીં, કશું કોમ કરવું નહીં ને આઈ ગયો રૂપિયા લેવાય.
કશો વાંધો નહીં શેઠ, એક દિવસ હું શેઠવાણી બને.
જતો રહો, નહીં તો પેલી બે વીઘો જમીન આલી એ લે લે. હા.
શેઠે તો ઘસી ના પાડી દીધી, ના પાડી દીધી. અને સાચી વાત એમાં શેઠનો હું વાક? આ જમીન હોય આલી, આ પડતર જમીન, આ ચેટલું ખાતર નાખું ચેટલું જો હમુરદું, આ હમુરદું કોઈ વાવતર આવતું હોય તો હમુરદું કોઈ વાવતર આવ્યું. આખે આખે ખેતરમાં એક કા તમાકુ હ, આ એક તમાકુ હ, એમાં તો હું દાડા વરે અમારા, ઈમાં તન દાડા વરે એમ હ. હારું એક આડિયા આવ્યો, આડિયા ડોહાન ઘેર જઈને કહું પચાસ પચાસ હજાર લાખ રૂપિયા એક તમાકુ હું ના લાવ તો આપણું નામ બીના નહીં. હેડો તાન ડોહા જોડે.
એ હાશ, એક હું ઉઠીને લઈને ઉઠ્યો પણ આ ડોશીનું હતું કેટલી વાર થઈ, કેટલા વાજે શિખર બેહવા દે મન તું. ચેમની શિખર થઈ છે આ તો શિખર પૈસા કઈ પૈસા લઈને આવવાના એવું ના લાગતું મન તો.
હાય ડોહા, ઊંઘ કાઢી લીધી?
તાનું કરો ને તું તો આમ હતી નથી આવી તાના.
ડોહા, તમારા ડોશીની બુદ્ધિ તાન તમે હજુ કોઈ તપાસ જ ચો કરી હશે એવી બુદ્ધિ હોય? કોઈ તપાસ કરી હતી આટલા વર્ષોથી પૈણી લાવ્યો પણ?
હવે તારી બુદ્ધિને મારે તપાસ લે કરી પર મને ખબર હવે તાન.
હોભળો, શેઠે તો પૈસા નહીં આલ્યા, જબ્બર કગરી મું, પણ એ તો હું જિંદગી ભર યાદ રાખી કગરી હતી તો ઓમ ઓમ કગરી, ઓમ ઓમ, પણ વાંધો નહીં, પણ એનું જ આપણે કરી ખાઈએ તો.
હમ પણ હું કહેતો તો કે ના જ પાડશી, મતલબ સમજણ ના પડી મને.
આપણા એવો ખેતર આલ્યું હ, એવોમાં એક જ તમાકુ ઊભી હ. હા તો
એક તમાકુથી તો શું થાય હવે? એક તમાકુ તો કોઈ ના થાય, એવું થાય.
ઈ બોલવામાં બોલવામાં બધું થાય, બોલતા આવડે ને તો આખું જગ જીતી શકો. જે છે એ બોલવામાં શબ્દ હ. હું કહું આપણે ફૂલોભા હ,
બોલો ભાઈ
ઈવો જોડે જઈએ અને કહીએ કે અમારે જે આવી રીતના ખેતર હ, ઈવોમાં એક તમાકુ હ કોઈ
જઈએ. એક તમાકુ પણ મતલબ એક તમાકુ હું તમાકુ પડી હે બોલવાનું પણ ચોખવટ નહીં કરવા.
એક એની પર પૈસા લાવવાના.
શાબાશ શાબાશ, ધર્મકોમાં ઢીલ નહીં નાખી મારું કેવું ડોશી તાર.
પણ હું તો હેડો હેડો, મને વિશ્વાસ હ કે આલસી.
લે મને વિશ્વાસ લે લે
હેડો
ના ના, હું ગામમાં જો આપણું માલ લેવા જો એટલે આ ડોશીને કહી ગયો તો કે સાફ કરી રાખજે હરખું વ્યવસ્થિત. ના ના, જો ને બધું રમણ ભમણ મેલી છે. ના, આ કનું લિસ્ટ? અલ્યા, આ તો પોપટનું. એ આ ચાંદના પૈસા ચાંદનું ઉધાર લઈ જો, આ ઉધાર લઈ જો, આ પૈસા આલવાનું કરતો નહીં. ના ના, હમણાં પાછો બપોર પૈસા આવી જશે પાછો. ના બાક
ફૂલોબા,
બોલો બા,
ફૂલોબા, તમાર માલ આવ્યો લાગે, ગોકુલ કરીને કોઈ ટેમ્પો આવ્યો હોય, માલ મંગાયો તો?
હો, જય શ્રી કૃષ્ણ. હો, આપણે માલ મગાવ્યો તો આ અમારા ડોશીને આ બધું કીધું કે હરખું વ્યવસ્થિત કરીને છે તે ના ના બધું રમણ ભમણ કર્યું છે.
સાચી વાત તમારે તો. હા, પણ હું તો કહું આટલી ફૂલમ ફૂલ દુકાન ભરી અને કેટલો માલ મંગાઈ મંગાઈ કરશો ભાઈ.
કશો વાંધો નહીં. તાન જગ્યા નહીં મેલવાનું તો જગ્યા નહીં.
મગાવો તો પડક,
તાન
અને આખા ગામમાં દુકાન એક તમારી
મગાવો જ પડક.
એક
ફૂલોબાની ભાઈ.
એક નંબર.
નંબરની એક નંબરની કોઈ પણ વસ્તુ માગો.
ના હા, હું ખર્ચા લેવા
કોઈ પણ વસ્તુ માગો.
હા હા
ના વડ તો નહીં લાવો, હમણાં જ લાવો ડોશી આપડે તો હમણાં ના ભરાય કોઈ.
હા, ઓવા ઓવા ઓવા
ના
દસ હજાર નું કરિયાણું ફરી, તેલ નો ડબ્બો ને બબ્બો બધું લાવી દીધું મેં તો.
ઓવા, તમાર બે તમાર જોડેથી લઈ ગયા તા
તાન
હવે હવે લઈ જા, હજુ તો નોમું બાકી છે આપણો.
એવું? હાલ દેશું, હાલ દેશું, ઈ તો ચો ભાગી જવાના હો.
એવું કશો વાંધો નહીં. આ જો આ તો ચિંતા નહીં કરવાની.
હા ના
ફૂલા ફૂલાબા મોન દઈને આપે તો સારું.
હા
આપડે કેવું ડોશી
ના ના સારું,
આ પાછી નવી બિસ્કિટ લાયા લાગો તમે.
તું રફા દે ના મેલ દે નો કરે લેટવી તું બધું કર્યું ખબર નહીં
બધું નવું જ લાયા છીએ અમે. હોવા બધું લાયા જ છીએ ને.
આ તો જબર નહીં
રૂપિયાના બિસ્કીટ માં તું પાંચ પચાસ હજાર પાણી ફેરવી નાખે તું લેટવી.
પણ નહીં ખાતી, હું જોવું ખાલી
બોલો.
ફૂલાબા
હા બોલો.
એક.
પૈસાની ચિંતા નહીં કરવાની તમે તાર,
ના ના હું તો તે ચિંતા કરું યાર.
અને કરવાની નહીં. હું ને કરવી પડે ચિંતા?
ના ના
આ મારા ખેતરમાં એક તમાકુ પાકી, એક તમાકુ પાકી અને ડોશી પૂછજો, મહેનત કરે મહેનત કરે એમ થાકે મેં તો.
હારું, મહેનત તો કરવી પડે યાર. આપડે ઘર સંસાર ચલાવવું તો મહેનત તો કરવી જ પડે. આ જો મારા ઘર ચલાવવું તે હું દુકાન નહીં ચલાવતો, એ તો કરવું જ પડે.
તાન તાન
ના ના તો ખા તો વાંધો નહીં, નોમાન રાખી દે.
હા,
હા
હું લેટવી નોમા નોમા મેં તો મને મને તો હું કહેતો તો અમારા ખેતરમાં એક તમાકુ પડે, એક તમાકુ પડે, વાત જ છોડ દો.
હા બોલો. ના ના સારું યાર, તમાકુ પડી સારું સારું ને.
મારું તો
આખું આ તમારી દુકાન ગોડાઉન આખું ભરાઈ જાય.
અહીં એમ કહું તો ચાલે,
એટલે હું તો કહું જેના પાક સારો થાય, હું તો કહું સારું એનાથી ડબલ થાય.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ના ના
પણ હું કહેતો તો પૈસા લેવા હતો, લાખ રૂપિયાની જરૂર હતી, છોકરા નોકરી લાગી છે.
હા એટલે યાર પૈસા હજુ તમે આ નોમાના પૈસા નહીં આલ્યા, બીજા પૈસા લેવા આવ્યા તમે.
હું શું વાત કરી?
અલે હાલ યાર જો મારા જોડે પૈસા નહીં, આ બધો માલ મકાય, માલ વાળા પૈસા નહીં આવવાના.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
બધા પૈસા લાવી દીધો ને બધો ને.
હા શેઠ, બધો
આપણું કુરકુરી લાયો, કુરકુરી લઈ ના જાય, પણ મારા છોકરા કુરકુરી વધારે લેવા આવે છે.
બધું જ આવી ગયું. ના, આવી ગયું બધું જ છે, ટોટલી જ છે.
ઓવા જો
બધું જ છે આમાં. જો, આ મમરા છે, મમરા છે.
આ ગોકુલના ગોકુલના મસ્ત મમરા. હા લઈ જજો.
આ બીજા છે, આ વેફરે
ઓવા
કશો વાંધો નહીં.
છે.
સેવાનું શાક જ બનાવીએ ઘેર જઈને.
વેફર આવી છે. મારે શાંતિ રાખો, હું માલ લઈ લઉં. મોરી વેફર આવી, તીખી વેફર આવી,
હા હા લઈ લો,
બધું જ બધું જ આવી ગયું.
બતાવજો. હા હા પૈસા તો ચિંતા નહીં કરો, પૈસા મોકલી દે હો.
પૈસા મોકલાઈ દેજો.
હા કારુભાઈ, પૈસા તો હારું જો હાલ તો જો વધારે તો પૈસા નહીં બરોબર, તમારે જરૂર કેટલાની હતી?
પચાસ હજાર તો હાલો, પચાસ હજાર તો હાલો ફુલાબા કોક તો મારી મારી માણસ ને જો.
સારું સારું રોય ને બહુ રોય ને. હારું કારુભાઈ આવો ને કરી આલું તને, આવો બસ.
કશો વાંધો નહીં.
હજુ એકવાર કહી દો કે એક કહી દો.
બરાબર. હું કીધું આપણા ખેતરમાં હું એક તમાકુ પર એક તમાકુ પર એટલે વાત તો છોડ દો બધું.
ના ના મને તમારા પર વિશ્વાસ છે યાર, તમે બસ બસ અમારો વિશ્વાસ છે, તમારે હાલ દે પૈસા પચાસ હજાર કરી દે.
બસ બસ. હા તાપલે વેલું કર્યું, તાપલે વેલું કર્યું.
લે કારુભાઈ, લે તો જ્યાં
લો આર્યા, લો અહીંથી જ લઈ લો કે અહીંથી જ લઈ લો
હા, તો તમે
લે
કે
યાર આમથી બોલાવો યાર.
લે, આ પચાસ હજાર ગણી કમ્પ્લીટ આલે. લે આ કોથળી રાખજો પાછા હો.
કશો વાંધો નહીં, કશો કશો વાંધો નહીં.
એ કોઠડીમાં જ પાછા આવીશું તમ તાર અમે. આ તમારો આભાર.
હા, વાંધો નહીં, ભલે ભલે હો. અને કોઈ
લઈ લે હવે, લેવાનું તો કોક લઈ લે પૈસા લું યાર. હવે આ પૈસા દે,
એવું કરશો? આ એક બિસ્કિટ લઈ લો કે.
અરે લઈ લો હો.
લ્યો પૈસા.
હા હા, બીજું કોઈ લેવું નહીં?
હા હા,
ના ફૂલોબા, તમે અમને પચાસ હજાર આલે એટલે ધન્યવાદ તમારો.
ના, ઓમાં વધે છે પણ પૈસા.
એટલે તો રાખો તમે જમા.
એ તો વાંધો નહીં,
કારું તમાકુ ભરાવી ને તો મને ફોન કરજે પાછો હો.
હા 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 હા.
કશો વાંધો નહીં.
હા હા.
હે ગોરી એવો એવો ગોરી એવો એવો એ પોજરામાં પોપટ મેઠું મેઠું બોલે.
જોરદાર બોલો પોપટ તો. હા, જોરદાર બોલો પોપટ તો.
પોપટભાઈ,
બોલો.
પોપટભાઈ,
બાજી જશે લ્યા, બાજી જશે, એક જ ચલારી તાન ઉતાર નાચો.
ના ભાગ, ના ભાગ. અલ્યા ભાઈ, કોક આપણા ઘેર આવે ને તો આવા કૂતર વાધેરા ના કરે ભાઈ. ઓવ,
હા બોલો, ચમ આયા તે?
આ તો કોમથી આયો તો
હા બોલો ને, તમારે ચિયા હજાર કોમ નહીં હોતું બોલો.
ખેતરમાં આ વખત.
હા હા, તે
હું કેવું ડોશી, એક તમાકુ પાકી, એક તમાકુ પડી, એક તમાકુ પડી તે.
મારા માસીના ભોણિયા ને ભોણિયો ઈવન ભત્રીજા તમાકુ પડી તો ઈવે તમારે તમાકુ નહીં હોય.
પણ અમાર તો આખી વાત જ અલગ હ,
કેવી છે?
અમાર તો એક નંબર હ.
વાત જ અલગ છે. એવી પડી હે, એક નંબર છે.
હોભળો, અમાર બીજી કોઈ લપ કરવી નહીં, અમાર થોડું ઉતાવળ હ.
હા,
એક પચાસ હજાર ની જરૂર હતી પોપટભાઈ.
પાછા હજાર હોય તો આખા પત્ર ધાબુ ના ભરાયું હોય, વાત કરી સીધા. તાન
પચાસ હજાર, મારી વાત સાંભળો, આમ તો લાખ રૂપિયાની જરૂર હતી,
તમારી જોડે તો હશે હશે તમારી જોડે.
હા
પણ પચાસ હજાર અમે લાયા ફૂલબા જોડીથી.
હા
ડોશી પૂછી જો, ફૂલાબા જોડેથી લાયા પચાસ હજાર.
હા
ઈવન લાખ રૂપિયા માગ્યા હતા, પણ કે ઈવોને ભાઈ મારે ભારત જો લીધું બધું ગલ્લાનો માલ. એટલે હું કશો વાંધો નહીં, બીજા કોકના જોડે લઈ લઈશું.
હા,
એટલે હું કોના જોડે જ જવા દે.
અને તમાકુ ચેવી પડી છે?
એક નંબર પડી જા અને હું તમાકુ, એક તમાકુ પર, એક તમાકુ પર ખેતરમાં.
એક એક તમાકુ પડી. હોભળો ફુલાભાઈ, એક તમાકુ પડી એક.
તમાકુ વેચીને પૈસા આલ દે ને.
હાવ હાવ હાવ, તમ તાર આખું ખેતર હાલ દેશું.
તું તારે કશો વાંધો નહીં, તું તારે બસ
હાર તાન હે. હા મોકલાવું હે ટીનિયા અંગાત મોકલાવું.
કશ મોકલાવું. હવે મારા
હારું હારું
હા
અલ્યા ડોશી પણ લઈ લીધા હોય તો બાઈક જઈને
હારું હારું,
ટીનિયા અંગાત મોકલાવું છું.
મોકલાવો તમે, મય ફાડું કરો લડો, પણ
તાન
આ મોકલાવજે, જટ મોકલાવજો.
ઝટ મોકલાવજો.
હાર
મારા પછી બાઈક લેવા જવું છે. શું કીધું ડોશી?
લડ હાવ હાવ
બાઈક લાવવા પૈસા મળે છે આ દાઢું કરે ને.
અલ્યા છોકરા નોકરી લાગી છે.
હાવ, હજાર ની
હા
ત્રીસ હજાર પગાર છે મહિનાનો. ઓ બીજું કપાતા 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 કરીને આવે એટલા પોત મોતી રખ કહેવા દે કે
એવું છે?
મોડું થાય.
છોકરાની ઇજ્જત તો કરવા દે મને. આમ ચમ કરી તું?
કરો કરો.
કજિયાની કુટેલી લાગે.
બરાબર કપાતા કપાતા બધું કપાય, બધું ફ્રન્ટ ના બધું કપાય છે અને પોત્રીસ હજાર રૂપિયા ચોખા હાથમાં આવી.
હા ઈમાં પોતરી આવે, ભૂલ થઈ છે તારી.
ઓવા
હા
અલે
અલા ડોહા હેડો કી લપિયા
એટલે બીજું હવે મહિનાના પૂરેપૂરા ત્રીસ દાડા પર તો બીજા આપા સાહેબ અધના.
હા હા મોકલાવું હેડો.
હા ઓવા
હા હા મોકલાવું.
પૈસા મોકલા દો.
હા એ હા
હા રડો
હાય ડોહા, તમને તો બાઈક ચલાવતા આવડે. ચિંટુ, એ ચિંટુડા ઓય આઈ બેટા,
ચિંટુડા
હા માં, લાવી દીધું બાઈક?
જો બાઈક લઈ આયા તાર માટે. હાવ
હા માં, નવ નવ લાવી દીધું માં.
હા જો જોઈ લે ચાલશે ને?
નવું નવું બેટા, ચાલશે ને?
હા માં, હારી ચાલશે.
પણ વાપર બેટા, ધેમાં ધેમાં જજો, આમ ઉતાવળું નહીં જવાનું હો.
હા માં, હા ધીમે ધીમે જાય માં.
ઓવા
જા એક ઓટો મારી આઈ જા.
માં જબર બાઈક તો લાવી દીધું હો.
લાઈ ના એ તારે શું જવાનું, ગમે એટલામાં આવ્યો હે.
માં કેટલા માં આવ્યું?
હવે તારા હવે બરી કરવાથી કોમ રાખ ના.
લે જા પાહા, મને બિહારી મને મંદિર બંદિર લઈ જજે પાહો.
હા માં,
આવડા કા
ઓ માં,
ચંપલ પહેર ને, ચંપલ પહેર ને.
બાપા પણ ઓટો મારું છું, ઓટો મારું કેવું હોય ચપ્પલ નહીં કરો.
મારશો ના ને બેટા. કેવો લાગે મારો છોકરો બાઈક પર હે. તો હેડો.
લે લે ખાધું નહીં હું તો હવારવાનું આ બાઈક માં બાઈક માં તો.
હા ઘણા દાડે ભાર્યા તમને તો જોવા દે વાંચી નહીં કેમ સુરજ તાન કોમ ઉજે છે ને.
હા, હું કરતા હતા? ઓમ ઉજ્યો છે, ઓમ ઉજ્યો છે.
હવે ઘણા દાડે ઘરમાં બહાર નીકળ્યા હોય એટલે
અરે આ તો પેલો કારુભાઈ નહીં આપણો?
આ કાળું કાળું હવે
અરે એ કે મારા ખેતરમાં હું તમાકુ પરી, હું તમાકુ પરી તે કો લાઈન ઓટો મારતા હું ખેતરમાં.
હવે ના ના જોઈ આવ, મારે આબુ છે હેડો કે લઈ જાઉં તો. હા તે લઈ જાઓ.
લેડો થી તમે હેડો હેડો ખતું.
કાળું આયા હતા વચ્ચે પૈસા લેવા.
હા, પૈસા લેવા આવી દે.
ઓવે લઈ ગયા પૈસા. તો જોઈ આવો તમાકુ કેવી છે તે.
ના ના, તમાકુ કે એક નંબર તમાકુ છે.
હા હા તો જોઈએ હેડો. ઘણી તમાકુ જોઈ પણ કાળુભાઈ કી
ના ના, ખોકા તે ખો, અમે તો ના પાડીએ તમો. ખો ખો, આપણી ખાય છે.
હવ ઘણી તમાકુ જોઈ પણ કી કાળું કી મારે તમાકુ એક નંબર પાછી કે એક તમાકુ જોરદાર પાકી છે, પણ જોવી પડશે.
પણ મહેનત તો જોજો. અરે હાર્યું છે તો નહીં નું?
હા આ હીરું છેતર હતા ને, એને તો એક જ છે.
હા તો હાર્યું જ ના. તમાકુ કે એક નંબર પડી, એક નંબર પડી એવું કહેતો હતો ને.
ચો તમાકુ સાથે કે દેખાય છે તમાકુ તને?
મને તો દેખાતું નહીં સારું.
અલ્યા ઝાડવા છે મય તો જો.
અને ઝાર નહીં વાયેલી તો મકઈ વાયેલી છે, એમાં પાછી પોર વાયેલી છે, ઊનનું તો કશું વાયેલું નહીં.
ઓહો લા
અને એ તો એવું કહેતો હતો મક્કા, હું મકઈ કે તમાકુ. એટલે તમે શું જતા રહો?
અને અરે કે તમાકુ
ઓહો, અલે આ તમાકુની વાત કરતો, એક નંબર, એક તમાકુ પડી, એક તમાકુ પર અહીંયા મારો શેઠ.
બનાઈ ગયો, બનાઈ ગયો, ગઈ વખત ના જીમ બનાઈ ગયો, ફરીતા પાછો બનાઈ ગયો એ રહ્યો.
હા, નક્કી આ પણ બનાવી ગયો. અમે
પેલી વખતે એવીતા બનાઈ ગયો તો આ વખતે બનાઈ ગયો છે.
મારે તો બે બાજુથી રહ્યો.
હા હા,
અલે આ પૈસા હજાર તો લઈ ગયા, લઈ ગયા, પણ ગલ્લાનું નોમ નહીં આપ્યું. ના કે
તાન તો સો ટકા ના હોય તો હાલ જ હેડી ના ઘેર. હા,
અને એની ડોશી તો હું કે મારા એક નંબર તમાકુ પરી, એક નંબર તમાકુ પરી એવું કહેતી હતી, અને કકરો રોવન એવું કરતી હતી ને મેં તો દયા ખાઈને પૈસા આલી દીધા.
ઓ
સારું, હવે આપણો તો છેતરાઈ ગયા. હવે શું કરીશું પોપટલાલ? આપણો તો
આમાં ના હોય તો એના જઈને ઘેરથી એમાં ઓય લાવીએ તાને તાને.
કોઈ થાય નહીં. હવે શેઠના જોડે જવું પડે, પણ હવે એમ તો આપણે આપણો તો ક્ષેત્રો ને, પણ આ પબ્લિકને કહી દે તો પબ્લિક ના છેતરાય.
હા, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હો, અમે તો છેતરાઈ.
તાને આ બનાવી ગયો કે એક તમાકુ પડી, આ મને ખબર કે આખું ખેતર પડ્યું છે, આ તો ખાલી પડ્યું છે. તાને
ખાલી એક જ છોડ છે ને પાછો કેવું કે એક નંબર તમાકુ, એક નંબર તમાકુ, હું તમાકુ
તાને તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લેડો ને કે તમે ના છેતરાય.
હેડો ને કે પાછા જઈએ ના ઘેર.
વગાડો વગાડો.
બાદશાહ બાદશાહ.